ભારે વરસાદથી Valsadની ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. બે કાંઠે વહી રહેલી નદીમાં ભેંસોનું ટોળું ફસાયું. પશુપાલક પોતાની ભેંસો બચાવવા માટે નદીમાં કૂદ્યો. તમામ ભેંસોને પશુપાલકે બહાર કાઢીને બચાવી. ભેંસોની સાથે પોતે પણ પ્રવાહમાંથી સુરક્ષિત નીકળ્યો. તો સતત વલસાડમાં વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ વરસાદ છે, તેના કારણે પણ નવા નીરની આવક થઈ રહી છે. ત્યારે ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે એક ભેંસોનું ટોળું ઔરંગા નદીમાં ફસાઈ ગયું હતું. તો જે ભેંસોનો માલિક છે એ પોતાના જીવના જોખમે પણ નદીમાં કૂદે છે અને પોતાની ભેંસોને સુરક્ષિત બહાર કાઢે છે અને સાથે પોતે પણ સુરક્ષિત બહાર નીકળે છે. તો સતત વલસાડમાં વરસાદી માહોલ અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને તેની વચ્ચે આ ભેંસોનો જીવ બચાવવા માટે માલિકે પોતાનો જીવ પણ મુશ્કેલીમાં મૂક્યો, પરંતુ પોતે પણ સુરક્ષિત રીતે બહાર નીકળ્યો અને સાથે પોતાની જે તમામ ભેંસો છે તેને પણ બહાર કાઢી.